અર્જનભાઈ પૂર્વ ચેરમેન ગોપાલક વિકાસ સંઘ સામાજિક અગ્રણી રમેશભાઈ દેસાઈ દેસાઈ ખીમાભાઈ વિભાભાઈ રબારી છોટાભાઈ રબારી રબારી વિકાસ સંગઠન વિકાસ ટીમ સહિતના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન દેસાઈ મહેશભાઈ મુખી સોઢવ હારીશ તલાટી મંડળ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું આજે માલધારી સમાજ અને મુખ્ય ધોરમારી સમાજ જે છે એના દ્વારા સમસ્ત જે બાળકો જે લોકો અત્યારે દસમામાં બારમામાં ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યા છે એવા બાળકોના સન્માનનો કાર્યક્રમ એટલે તેજસ્વી તાવવાના સન્માનનો આ જે કાર્યક્રમ હતો જે કાર્યક્રમમાં માન્ય અમારા વડવાડા ગાંધી ગુદરેજના મહાન મહામંડળેશ્વર શ્રી કર્યા પણ ઉપસ્થિત હતા એ જ રીતે સમાજના અગ્રણી એવા અર્જનભાઈ અમારી પણ મોજુદ હતા અને સૌ સાથે મળીને હું ચોરાણ પરગણાના બંધારી સમાજનો આભાર માનું કે એમણે શિક્ષણની જોત જગાડવા માટે અને ખાસ કરીને જે સાથે ખાતે છાત્રાલય બન્યું છે ત્યાં વધુ વધુ બાળકો ભણવા પણ જાય અને અહીંયા શિક્ષણની જોત જડે અને જે અંધારું એ જુદા પ્રકારનું છે આઝાદીના આટલા વર્ષ પછી પણ જે શિક્ષણ હોવું જોઈએ અમારી સમાજમાં બંધારી સમાજમાં એ શિક્ષણનું પ્રમાણ અહીંયા લયવત છે ત્યારે યુવાનોએ જે વીડું ઝડપ્યું છે એ જોઈને ખૂબ આનંદ થાય આજે ખરા બાળકોએ સ્પોર્ટ્સની અંદર પણ મેં જોયું કે લોકો ગોળા ફેંકવા અમારી દીકરી જે છે એને પોતે પ્રથમ આવી સમગ્ર જિલ્લામાં અને રાજ્યમાં પણ અને જ રીતે અલગ અલગ કબડ્ડીના કાર્ય જે છે એ ખેલ સ્પર્ધામાં પણ અહીંયા બાળકો પ્રગતિ કર્યા છે દૂધમલિયા છે દૂધનું પોષણ છે પોષણ અને શિક્ષણ થાય તો ખૂબ પ્રગતિ કરી શકે એવો વિસ્તાર છે અને માટે મળ્યો સમસ્ત રબારી સમાજ ચોરાટ જે દીકરા અને દીકરીઓએ જે શિક્ષણ ક્ષેત્રે નામના મેળવી છે ઉચ્ચ ગુણ મેળવ્યા છે જેમને એવા દીકરી દીકરા અને દીકરીઓનો સન્માન સમારોહ સાંતલપુર ખાતે પારેખ હાઈસ્કૂલમાં રાખવામાં આવ્યો હતો એમાં સમાજના સંત મહામંડલેશ્વર કણીરામ બાપુ તથા સમાજના સૌ મોભીઓ આવીને આ વિસ્તારના દીકરા દીકરીઓને ટ્રોફી અને સન્માન પત્ર આપીને સન્માનિત કર્યા છે રિપોર્ટ અનિલ રામા રાધનપુર